અને વિડીયો સારો લાગે તો જય Bapa Sitaram લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. જય બજરંગદાસ બાપા. બોલો ભાઈ.
જય બજરંગદાસ બાપા.
બોલ બજરંગ બલી કી જય. ચાલો ભાઈ, આપણે અત્યારે બગદાણા પહોંચી ગયા છીએ, તો હવે બગદાણા જવી છીએ સેવા કરવા. અને અમારે યારે છે નરેશભાઈ ને ચિરાગભાઈ. એ ચિરાગભાઈ, સીતારામ વાલા, સીતારામ.
સીતારામ સીતારામ વાળા.
ચાલો જઈએ અંદર સેવા કરવા. કાંઈક કરવી સેવા. હું સેવા કરવાની છે હે ભાઈ?
આ ભાઈ પીરવવાનું છે અહીંયા.
હું પણ
ખાવાનું પીરવવાનું.
ખાવાનું. ચાલો અંદર જઈએ, અંદર મુલાકાત લઈએ બધાની. ચાલો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ રસોડાની અંદર અને આ છે આપણે બગદાણાની પંગત. હજારો માણસો બેસી જાય તો પંગત ઘટતી નથી. ચાલો જઈએ આપણે અત્યારે અંદર. પેલા નાસ્તો કરીએ. નાસ્તો કરવા જાવો કે? હાલો નાસ્તો કરવા જઈએ અને પછી કરી સેવા. તો આ છે આપણે બગદાણાનું રસોડું.
પગમાં જોજે.
અહીંયા શાક દાળ બને છે. અહીંયા આપણે આ લાડવાનું તૈયાર થાય છે ને અહીંયા એ બધું નીકળે.
પણ
જો આ લાડવા, આના કરવાના લાડવા ભાઈઓ.
થોડું બરોબર નથી.
ના રૂમ છે. આ બધું આમાં સામાન પડ્યો રહી.
ખાલી ખાલી થઈ ગયું.
હે નાસ્તો કરી રહ્યા કાલ ભાઈ. આ થાળી ખાલી કરી નાખે પછી વિડીયો ઉતારવા રહ્યા. ચાલે ચાલે હાવ. જો આ બધા નાસ્તો કરે. અમારા બશીરભાઈ.
હમ લાડવો ખાઈ જાય.
ઓ બશીર, ઓ બશીર, થાળી કરી નાખ. એ લાડવો લાવે થોડોક લે,
ત્યાં જો બધો ખાલી ખાલી માને તો નરે લઈ લેજો લાડવો.
એટલો ખાઈ જાય. હવે હાલો, અત્યારે અમારા બશીરભાઈ નાસ્તો કરી રહ્યા છે અને આ છે ટીણીયો, આને ટીણીયો કહેવાનો. આ સાગરો. હાલે હાલે, એટલા લાડવા પૂરા કરવાના છે. આ ડોલ ખાઈ જાવ કેટલી? હે, આ ડોલ પૂરી થઈ જાય.
એટલે નાસ્તામાં અત્યારમાં ગોળ ન હોય.
હાલો, એટલું ખાલી કરો. હાલો હાલે ટીણીયા, લે લે.
તાર બાર લંગડી ના.
હાલ હાલ ભાઈ, ભરે રાખ હાલ. જો અમારે આ બગદાણાની સેવા, આજે સેવા અપરંપાર છે. હાથીનો ગોછો ભરીને લઈ જવાનો છે અંદર રસોડે, આ રસોડે જગવવાનો.
અરે આગળ લ્યો, આગળ લ્યો, આગળ લે.
હાલો હાલો, આજે તારી આમ જ છું, જોઈ રહ્યો. હાલો હાલો બંધુ, હાલો હાલે પકડ્યા ઈ પકડ. ચાલુ છે,
બંધ ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે.
રામ રામ ને સીતારામ ડાયરા.
રામ રામ સીતારામ બધા મારો ગાય
હા, ઉતાર.
લેજે બધા. હા લેજે. હું નામ લખ્યું બોલ હવે. સુનિલભાઈ કિંગ. સુનિલભાઈ ની આ સેવા અપરંપાર છે. હાલ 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 હાલ, આમ પાંચસો રૂપિયા દે ન્યા નહીં જાય, અહીં સેવા કરશે. આમ પાંચસો રૂપિયા દે ન્યા નહીં જાય, સાચી વાત છે કે ન્યા એમ કે હું નહીં આવું, હું થાકી ગયો. હાલ અહીં સેવા કરો. હાલો સાની મને. હાલો ભાઈ, આપણે અત્યારે ટ્રેક્ટર ભરી લીધું છે, તો હવે જઈએ આપણે પાછા અંદર રસોડાની.
તો ના જઈને આપણે બનાવીશું હવે લાડવાનો લોટ બાંધવાનો છે, એને પછી રસોડાનું બધું તમને દેખાડશું.
હા પછી હા રસોડાનું હાલો પછી દેખાડશું. ચાલો જઈએ અંદર અને થોડીક સેવા કરીએ. ચાલો બશીરભાઈ જાવી અંદર.
હા, હાલો હાલો.
ઓલી પેલા ગાડીઓ ઠલવવાની છે કે?
હા
ચાલો ગાડીઓ ગાડીઓ ઠલવી. ચાલો આપણે આ બગદાણા ધામની આ પ્રસાદ છે, આપણે પ્રસાદ ગાંઠિયા, ગાંઠિયા ઓલી બસ છે. આ શેનું શાક છે? છોળીનું, છોળીનું શાક, ઓલું રીંગણા બટેટા. ને હવે જઈશું આમ પાછા. હાલો એ ભાઈ લઈ જાય છે, ત્યાં જઈએ હવે. ઉભો રે ઉભો રે, એલા ધ્યાન રાખજે પડતો નહીં. ડોલ લઈ જવાની છે. હાલે બે બબે ડોલ લઈ જાઓ. હાલો
હા,
ડોલ લઈ લાલ બબે.
હવે આવે તો હું તને રિંગ કરું. હાલો ભાઈ, પ્રસાદ ગાંઠિયા કોણ છે? હાલે ગાંઠિયા લઈ લે, લે રોટલી દે દે.
હાલે હાલ રોટલી જવા દે. હાલે ઓય રોટલી જવા દે હાલ.
હાલે ભાઈ, શાક લઈ જાઓ, શાક લઈ જાઓ ભાઈ, શાક લ્યો.
હા હા સીતારામ. હાલે બવલા રોટલી જવા દે હાલ. તું જવા દે રોટલી. અરે ભાતમાં ભાઈ ઘડી ખમી જાઓ.
નહીં નહીં, ઘડીક ખમો. હાલે આ શાક જાવ દે.
હાલો હાલો ભાઈ હાલો, હાલે રાખો.
એ ટણી અહીંયા અહીંયા એ એ લે બોલા. ચાલો આપણે જવાનું છે આગળ ભાત વેચવા. ચાલુ રહેવા દે, એનું મન રાજી રે. હાલો ભાઈ રોટલી વાળા જજો. હાલો ભાઈ, હાલો રોટલી રોટલી દઈ. હાલો હાલો ભાઈ પ્રસાદ લઈ ગયો. એ ડાળ લઈ ગયો. હાલો ડાળ, હાલો હાલો ભાઈ સીતારામ.
આ વિડીયો ઉતારવા રાખ્યો છે. આ ઉભું રહેવા દે કીધું.
ચાલો મિત્રો, આપણે અત્યારે સેવા કરીને નીકળી ગયા છીએ બજારે. તો હાલો બજારે આંટા મારવી અને તમને દેખાડવી બગદાણાની બજાર આજે. તો હા, તો હજી આપણે બગદાણાનો ગેટ આવે છે મંદિરનો. હાલો ભાઈ, હાલે રાખે બસીર. હાલ હાલ
હાલો મિત્રો, અત્યારે જાય છે આટા મારવા,
આંટા મારવા. હા, સેવા કરી નાખી હવે.
સેવા કરી નાખી છે.
હા ચાલો જઈએ સેવા કરવાના. આપણે જો આ બજરંગદાસ બાપાનો મંદિરનો ગેટ આવી ગયો છે, ગેટે પહોંચ્યા છીએ. અને વિડીયો સારો લાગે તો જય Bapa Sitaram લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. અને આવતી ત્રીસ તારીખે તિથિ છે, બધાને આવવા વિનંતી. આપણે છે અહીંયા પોલીસ ચોકી. આ અમારે ટીણિયાભાઈ. કેમ ટીણિયા,
હાલો બગદાણા ફરવા.
ક્યાં જવાનું?
બગદાણા
બગદાણા. બગદાણા બસીરભાઈ પાસે જવું. બસીર બસીર એટલે આ તગાવાળા ભાઈ ઠોકી ન દે ક્યાંક એવું લાગે મને. જો આપણી ફોર વ્હીલર આપણી જ નથી, વેચી નાખી, વેચી નાખી હતી એક છે. આ બે જવાનો અહીંયા બીજા ઊભા.
એ અમારા ગામના છે, એ ફરવા આવ્યા છે, મંડળ વાળા ફરવા.
હા, અમારા મંડળ વાળા. હા, આપડા ભાઈ.
તો હાલો આપણે જઈએ હવે સુંદડી જોવા.
જો આપણે બજારે પહોંચી ગયા છીએ.
એમ તો કે હવે આપણે સુંદડી જોવા જઈએ.
ચાલો આપણે હવે મેન બજાર આવી ગઈ છે, તો મેન બજારમાં જઈએ, આટા મારીએ હવે. જો આ છે મેન બજાર. સુંદરી ફટકા ફટકા લેવા હોય તો કહેજો કોઈને. સાચી વાત ને, દડો મળે, ડીજે મળે. તો અમારા બચ્ચીરભાઈ કાંક લઈ જ છે આજે. હલો બચ્ચીરભાઈ, શું લેવાનું છે? હાલો જો ચશ્મા છે, કિચન છે, પાકીટ છે, ચશ્મા. એટલે ટીણીએ શું લેવાનું છે બોલ?
પાકીટ પાકીટ બતાડત ભાઈ.
હે પાકીટ? હા, પાકીટ બતાવો.
હાલો મિત્રો, તો અમે અત્યારમાં જઈએ છીએ હવે પાણી પીવા. પાણી પીને ચા પીશું. આ છે પાણીનો ટાંકો.
અને જો આ હંધુ ડેકોરેશન જો હાલે છે અત્યારે.
આ છે આપણે ડેકોરેશન બગદાણાનું. આપણે છે ચાનું કેન્ટીન, તો ચા પીવા આવી ગયા છીએ. તો હાલો પી લઈએ ચા. ચાલ છોટું લાવ, રકેબી લાવ.
આ બે નો વિડીયો લઈ લે.
જો મારે આ છોટું જો રકેબી આપે છે ચા. લાવ છોટું લાવ.
ફૂલે ફૂલ સેવા આપતા લાગે છે આ.
ફૂલો ફૂલ સેવા આપે હો. બસ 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 બસ, બહુ નો પીવાય. ચાલો
હવે ચાલો.
એ અહીંયા દે લા ભાઈ, બંને દે, અહીં દે દે સા દે અહીંયા અહીંયા દે લા. તું ભૂલી ગયો, ભૂલક્કડ થઈ ગયો લાગે.
બસ લે.
ચાલો અમે જઈએ છીએ હવે દર્શન કરવા. તો આપણે હવે દર્શન કરવી. જો આ છે મંદિર. જય બજરંગદાસ બાપા. હું ને બશીર સવી તો જઈએ અંદર. અહીંયા આપણે એક નાનું એવું મંદિર છે વાં છે. કેમ બશીરભાઈ જવું ને?
હમ દેખાડો પાછું.
મંદિર દેખાય છે. આ શું છે મંદિર તો દેખાય છે. આપણે વાહ મંદિર આવી ગયા છીએ. ઓલા વડલામાં Bapa Sitaram દેખાય અહીંયા. ચાલો જઈએ ત્યાં, ઝૂમ કરીએ ને તમને બધાને બતાવીએ. જો અહીંયા કોઈ પણ ને બજરંગદાસ બાપા દેખાય તો દર્શન કરી લેજો, અને દર્શન કરવા હોય તો પછી બગદાણા પણ વહી આવજો. જય બજરંગદાસ બાપા. હાલો અમે દર્શન કરી લીધા છે તો અમે જઈએ. એ બશીરભાઈ જોવો છે આ બગદાણા ધામનું મંદિર બજરંગદાસ બાપાનું. જો મંદિરનો સીન તમને આખો આખો દેખાડું. આ છે મંદિરનો સીન. જય બજરંગદાસ બાપા. અને આ છે અમારે બશીરભાઈ આગળ હાલ્યા જાય છે. અને આ તિથિનું ડેકોરેશન ચાલુ છે અત્યારે. હમણાં તિથિ છે, અહીંયા વિડીયો તો નહીં ઉતારવા દે. જય બજરંગદાસ બાપા. હાજર રાખજો. હમ ચાલો જઈએ બહાર, દર્શન કરી લીધા છે. જય બજરંગદાસ બાપા.